દ્વારકા પદયાત્રીઓના સેવાર્થે જામનગરમાં યોજાયેલા કેમ્પોની મુલાકાત લેતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા દેવભૂમિ દ્વારકા ઉત્સવમાં સભાગી થવા માટે હજારોની સંખ્યામાં પદયાત્રીઓ જોઈ રહ્યા છે તેમના સેવાર્થે સેવાભાવીઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજ્યના કેબિનેટ મંત્રી જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ વિવિધ કેમ્પોની મુલાકાત લીધી મંત્રીશ્રીએ સ્વામિનારાયણ મંદિર ખાતે અગ્રણી વિજયભાઈ નંદાણીયા દ્વારા આયોજિત રાધેકૃષ્ણ પદયાત્રા સેવા કેમ્પની અને ન્યારા કંપની દ્વારા આયોજિત પદયાત્રી સેવા મુલાકાત ન્યારા કંપની દ્વારા અંબાજી પગપાળા યાત્રાની જેમ દ્વારકા પગપાળા યાત્રાના માર્ગો પર પ્લાસ્ટિક મુક્ત બને તેવા હેતુથી અગ્રણીઓ વિવિધ કંપનીઓ નગરપાલિકાઓ જિલ્લા વહીવટી તંત્ર અને લોકોના સહયોગથી પ્લાસ્ટિકનો કચરો એકત્ર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે સેવા કેમ્પો બંધ થશે જે કચરો હશે તેનો પણ તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા નિકાલ કરવાનું આયોજન હાથ ધરાવ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ વિવિધ જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાના બેનરો લગાવવામાં આવ્યા તેમજ ડિસ્પોઝેબલ વસ્તુનો ઉપયોગ ન કરવા જાગૃતતા લાવવાના પ્રયાસો હાથ ધરાયા છે મુળુભાઈ બેરાએ સેવા કેમ્પોની મુલાકાત લઈ આયોજકોની કામગીરી અને મહેનતની પ્રશંસા કરી અને દ્વારકા પગપાળા યાત્રાને ઝીરો વેસ્ટનો ઉદ્દેશ્ય બનાવવા તેમજ સ્વચ્છતા જાળવવા મંત્રી શ્રીએ અપીલ કરી ફૂલડોર ઉત્સવમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી મંત્રી શ્રીને યાત્રા શાંતિપૂર્ણ થાય તેમ સાવચેતી અને સલામતી સાથે ચાલવા પણ જણાવ્યું દ્વારકા ફૂલડોર ઉત્સવ ઇન્દુગઢી નદીથી યોજાય છે એમાં હજારો શ્રદ્ધાળુઓ છે એ પગપાળા પદયાત્રાઓ કરતા હોય છે આપણા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અન્ય રાજ્યોમાંથી પણ પદયાત્રીઓ આવતા હોય છે એના માટે જામનગર અને છે દ્વારકા સુધી જે વિવિધ સેવાભાવી સંસ્થાઓ અલગ અલગ ગામો અને અહીં જે ઉદ્યોગ ગૃહો છે એ અને અલગ અલગ વિભાગ જામનગર પોલીસનો ખીજડીયા બાયપાસ ઉપર ડેમ છે આરાધના પાસે દ્વારકા પોલીસ પર કેમ્પ કર્યો છે એવી રીતના સરકારી વિભાગોએ પણ આ સેવામાં જોડાણા છે તો આ પદયાત્રીઓ જે જાય છે ને રહેવા માટે અહીંયા બાકીનું ભોજનની વ્યવસ્થા અને બધી જ પ્રકારની ચા પાણી ફિલાઈ અને બધી જ વ્યવસ્થાઓ સ્વયંભૂ રીતે લોકો જ્યારે ખૂબ મોટી સંખ્યામાં દર એક કિલોમીટર એક કેમ્પ છે એટલા મોટી સંખ્યામાં પદયાત્રીઓની કેમ્પ દર વર્ષે યોજાય છે એ જ રીતે આ વર્ષે પણ આ કેમ્પની મેં મુલાકાત લીધી અને હજી અન્ય કેમ્પોની પણ મુલાકાત લેવાનો છે આ વર્ષે એક અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ એનજીઓ અને ગૃહોના સીએસઆર ગ્રાન્ટમાંથી જે ખાસ કરીને કચરો છે આ સ્વાભાવિક રીતે આ સેવા કેમ્પો હોય ત્યાં અને આટલા હજારોની સંખ્યામાં પદયાત્રીઓ જ્યારે ધૂળેટીના પર્વ આ ફૂલડોર મહોત્સવમાં જતા હોય છે ત્યારે જે કચરો થતો હોય એ કચરો પછી પ્લાસ્ટિક આ બધાનો એકત્રિત કરીને આનો લઈ જાય અને એનું રિસાયકલિંગ થાય એ પ્રમાણેની વ્યવસ્થાઓ આ વખતે જામનગર અને દ્વારકા બે જિલ્લામાં કરવામાં આવી છે